એનો વ્રજ ભૂમિમાં વાસ, હે સખી રે આંબો રોપી ગયો. આંબો ગાવા માટે જ મારી કથામાં આ લોકો કથા કરાવે છે. અને આંબો એટલે શું કે જેને કાંઈ ખબર ન પડતી હોય ભાગવતમાં અને ખાલી આંબો સાંભળી લે કે આંબો ધ્રુવને પ્રહલાદજીએ અનુભવ્યો, આંબો ધ્રુવને પ્રહલાદજીએ અનુભવ્યો, એની સેવનારી છે વ્રજની નાર, એ સખી રે આંબો રોપી ગયો. જવો એ આંબો પાછો ને એ આંબાનું જ ફળ. મેં તમને હમણાં કીધું રસ પીવે છે, રસ પાય છે. ભાગવત છે ઈ શું કરે છે કે આ રસને જાણે કે પેલા સુખ દેવ જોગી, આ રસને જાણે પેલા સુખ દેવ જોગી, કંઈક જાણે પેલા નરસૈયા યોગી, કંઈક જાણે પેલા નરસૈયા યોગી, આ રસને જાણે પેલા સુખદેવ જોગી. બોલો બધા. જાણે પેલા સુખદેવ જોગી, કંઈક જાણે પેલા નરસૈયા યોગી, કંઈક જાણે પેલા નરસૈયા યોગી. આ રસ જેણે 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 ચાખ્યો, આ રસ જેણે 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 ચાખ્યો, આ સંસારને મિથ્યા કરી નાખ્યો, આ સંસારને મિથ્યા કરી નાખ્યો. આંખ મારી ઉઘડતા સીતારામ દેખ્યો, આંખ મારી ઉઘડતા જે જીવન કૃપા એનું લેખો, ધન્ય મારું જીવન કૃપા એનું લેખો. આંખ મારી ઉઘડે ત્યાં સીતારામ દેખો, ધન્ય મારું જીવન કૃપા એનું લેખો, ધન્ય મારું જીવન કૃપા એનું લેખો, ધન્ય મારું જીવન કૃપા એનું લેખો. ધન્ય મારું જીવન કૃપા એનું લેખું. આંખમાં મોતિયો આવી જાય ને પછી સૂજે નહીં. પછી આપણે શું કરીએ? મોતિયાનું ઓપરેશન કરાવીએ. એટલે ઘણાને છે ને ઈર્ષાનો મોતિયો હોય ઘણાને, એટલે એ પછી એને બીજું કાંઈ ન સૂજે, એને પછી ઓપરેશન કરાવવું પડે. એટલે એ મોતિયો આવ્યા પછી કાંઈ બીજું દેખાય જ નહીં. એટલે આંખ જ્યારે ઓછું સૂજે, હાથ કામ કરતા બંધ થઈ જાય. ઘણા એમ કે મહારાજ નાનેથી જ ભક્તિ કરાય, 80 વર્ષ પછી તો આ માળા ધ્રુજે, એ કાંઈ માળા કરી ન શકો તમે. તમારી ભક્તિ તમારી બાળપણની હોવી જોઈએ. કેમ કે આ રસને જાણે પેલા સુખદેવ જોગી. સુખદેવ જોગી કેમ કે સુખદેવને ભાન નથી. કથા કરતા સમયે જો શ્રોતા સારા હોય તો વક્તાને મજા આવે બોલવાની, નકર તો ઊંઘ લઈ જાય ઘણા. તો ઘણા એમ કે મહારાજ અમને વિશ્વાસ છે તમે ખોટું નહીં બોલો. બોલો એને તમે શું કરો? અમે તો ખોટું નહીં બોલીએ, પણ હવે અમે આવ્યા તમને સંભળાવવા. એટલે જીન હે હરિ કથા સુન નહીં કાના, શ્રવણ રંધ્ર અહિ ભવર સમાના. તો કહેવાનો મારો અર્થ છે ધ્રુવ ને પ્રહલાદજીનો આંબો છે ને આ આંખનો મોતિયો, આવું જે ગઢપણ આવે પછી ભગવાનનું નામ નથી લેવાતું. એ માટે બાળપણની ભક્તિ જોઈએ છે. ભક્તિ હંમેશા બાળપણમાં જ થાય છે. આપણે એમ કહીએ ને ભાઈ એને તો રંગ લાગ્યો છે,
ચા ચા છે, કોફી.
એટલે જ્યારે એનો રંગ લાગે છે, પ્રહલાદજીની તમે ભક્તિ જોવો, ધ્રુવ મહારાજની ભક્તિ તમે જોવો, ધ્રુવની તમે વિચાર કરો એની ઉંમર ક્યાં છે, છતાં પણ એ ભક્તિ કરે છે. પણ મેં તમને કીધું ને, આપણે ભક્તિ કરીએ ને તો બીજા નથી કરવા દેતા. હું તમને રોજ આ શબ્દ વારંવાર કહું, જ્યારે તમારી ભક્તિનું પ્રમાણ એ છે કે તમારા નિંદાવાળા વધે, બોલવાવાળા વધે, એટલે સમજવું કે જોઈ નથી શકતા, પાછળ પીડા છે, આગળ નથી આપણી, એ પાછળ છે. એટલે એનો અર્થ એવો થાય કે આપણી આગળ નથી થયા. ભગવાનની કૃપા હોય, ઈશ્વરની કૃપા હોય તો જ કથાનું શ્રવણ થાય છે.
હમણાં પહેલો શબ્દ હું બોલ્યો, કથાનો ઊંધો અક્ષર થાય થાક, અને આ સંસારનો થાક ઉતારે એ જ કથા છે. હું ઘણીવાર કથા કરતો હોઉં ભાગવત, ઘણા એમ કે મહારાજ અમારે 4-4 4.5 4 કલાક ક્યાં વહી જાય ખબર પડતી નથી. મેં કીધું મારે એટલા વર્ષ વીયા ગયા ખબર નથી પડતી, તમને ક્યાંથી ખબર પડે? કારણ કે ભગવાનનું ભજન બહુ મોટી વસ્તુ છે. એટલે ભગવાનનું ભજન કરવું જોઈએ. પ્રભુએ હાથ આપ્યા, કર દીધા તન સુપ્રત કરવા, દીનને દેવા દાન. કર કર એટલે હાથ, દીનને દેવા દાન. કોઈ સામાન, મેં કીધું ને, કોઈ આજુબાજુ કોઈ પાડોશ વાળું ભૂખ્યું ન રહે એનું ધ્યાન રાખજો. અહીંયા તો કોઈ ભૂખ્યા રહે એમ નથી, બંગલા હોય કે ભૂખ્યા ન હોય, પણ હું બહારની વાત કરું, પાછા બાજુ નહીં પૂછવા જતા નહીં, નકર તમને એમ લાગે કે અહીંયા તો હું ઓલા અવધમાં કથા કરું એટલે મને ખબર છે, ભૂલ ભૂલૈયા જેવું છે આ તો બધું. મને બધાએ ફેરવો કે તમે બાપુ આંટો મારો જરાક જોવો, એટલે મેં તો બધું જોયું. મેં કીધું મને તેમ લાગે હું નવસારીમાં જ નથી. અને એનો હોલની અંદર હું કથા કરી તો એટલો બધો આનંદ આવ્યો કે કેમ અમેરિકામાં એવું લાગ્યું મને તો. એટલે અહીંયા કાંઈ કોઈ બાજુવાળાનું જાન, એટલે કોઈ બહારથી નીકળો તો ગણપતિનો સમય હાલે. હું એમ નથી કહેતો મને આપો એમ, ઈશ્વર તમને આપશે. કોઈ બહાર જાય, કોઈ ગરીબ માણસ હોય, તમે 10 દિવસમાં જે કાંઈ વાપરશો એ લક્ષ્મી કહેવાય. અને 10 દિવસ ગણપતિ બાપાની વિદાય પૂરી થાય અને પછી તમે લોનાવાલા ફરવા જાઓ એને પૈસા કહેવાય. એટલે લક્ષ્મીના 8 પ્રકાર બતાવ્યા છે. એટલે કર દીધા તન સુપ્રત કરવા, હાથે ભગવાનને તાળી પાડવા માટે આપ્યા છે કે તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો.
તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો.
તાળી પાડો તો.